ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. માત્ર 2400 કલાક હાલેલું, ટીપટોપ કન્ડિશન, ક્યાંય પણ ક્રેશ પણ તમને જોવા નહીં મળે, ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં જ આગળ મળી જશે. કિંમત, મોડલ, એડ્રેસ પણ વિડીયોમાં જ આગળ મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો 2020નું મોડલ છે. માત્ર 2400 કલાક ટ્રેક્ટર હાલેલું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે, માત્ર ઘર ખેતી પૂરતું જ હાલેલું જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને ક્રેશ પણ જોવા નહીં મળે અને ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે અને લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો તમે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ લાલા ભાઈ છે અને લાલાભાઈ આ ટ્રેક્ટરની કિંમત 4,25,000 રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો લાલાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97250 60883. લાલાભાઈનો મોબાઈલ નંબર છે. 4,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા, તો પ્રોપર ગામ ધંધુકા જ જોવા મળશે. નામ લાલા ભાઈ. લાલાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ લાલાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે લાલાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.